બ્રિટનમાં કંગના રનૌતની ફિલ્મ ઇમરજન્સીનો ખાલિસ્તાનીઓએ કર્યો વિરોધ. બ્રિટનમાં કંગના રનૌતની ફિલ્મ ઇમરજન્સીના પ્રદર્શન દરમિયાન માસ્ક પહેરેલા ખાલિસ્તાની કાર્યકરોએ સિનેમાગૃહમાં ઘૂસી જઈ વિરોધ કર્યો. આ વિરોધકર્તાઓ, જેમને ફિલ્મ વિરોધી શીખ લાગે છે, તેમણે સિનેમાગૃહોમાં ઘૂસી જઈ ભારત વિરોધી સૂત્રોચ્ચાર કર્યા અને શીખ જનસંહાર વિશેના પેમ્પલેટ વિતરણ કર્યા. આ પ્રવૃત્તિઓને કારણે બર્મિંગહામ, વોલ્વરહેમ્પ્ટન અને લંડનના હેરોવ્યુ સિનેમામાં અનેક પ્રદર્શનો કરવામાં આવ્યા. ફિલ્મ ઇમરજન્સી, જે 1975થી 1977 દરમિયાન ભારતના પ્રધાનમંત્રી ઇન્દિરા ગાંધીના વિવાદાસ્પદ સમયગાળાને દર્શાવે છે, તે કેટલાક શીખ જૂથો દ્વારા વિરોધનો સામનો કરી રહી છે, જેમણે આક્ષેપ કર્યો છે કે તે તેમના સમુદાયને ખોટી રીતે રજૂ કરે છે. આ વિરોધોએ અભિવ્યક્તિની સ્વતંત્રતા અને શાંતિપૂર્ણ વિરોધના અધિકાર વિશે ચર્ચાઓને પ્રેરણા આપી છે. બ્રિટિશ સાંસદ બોબ બ્લેકમેને સંસદમાં મુદ્દો ઉઠાવ્યો, ગૃહમંત્રીને જાહેર સુરક્ષા અને લોકોના ભય વિના ફિલ્મ જોવા માટેના અધિકારને સુનિશ્ચિત કરવા માટે વિનંતી કરી. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે શાંતિપૂર્ણ વિરોધ લોકશાહી અધિકાર છે, પરંતુ પ્રદર્શનોને વિક્ષેપિત કરવું અને ફિલ્મ દર્શકોને ધમકાવવું અસ્વીકાર્ય છે. વિપક્ષી પાર્ટીએ પણ ગૃહમંત્રીના હસ્તક્ષેપની માંગ કરી છે, જેથી આ સ્થિતિને ઉકેલી શકાય અને ભવિષ્યમાં આવા વિક્ષેપો ન થાય. ચાલુ વિવાદ અભિવ્યક્તિની સ્વતંત્રતા અને સમુદાયની ભાવનાઓનું સન્માન કરવા વચ્ચેના સંતુલનના પડકારોને ઉજાગર કરે છે.